પંચમહાલના શહેરા તાલુકામાં 8 યુવાનોને પોલીસે આત્મવિલોપન કરતા રોક્યા. ગોચર જમીનમાં પોતે ખરબાની પાડેલી ખોટી નોંધ રદ કરવાની માંગ કરી. પંચમહાલ જિલ્લાની શહેરી મામલતદાર કચેરીમાં ગોચર જમીનના પડેલા ખોટા નોંધને રદ કરવાની માંગ સાથે વલ્લભપુર ગામના 8 યુવાનોને શહેરા તાલુકા સેવા સદન ખાતે આત્મવિલોપનનો પ્રયાસ કર્યો હતો. જોકે પહેલાથી જ હાજર પોલીસે યુવાનોને આત્મવિલોપન કરતા રોક્યા હતા. શહેરા તાલુકાના વલ્લભપુર ગામે આવેલી ગ્રેનાઇટ પથ્થરની લીઝ કાયમ માટે રદ થાય તે માટે ગામના જાગૃત નાગરિકોએ ગાંધીનગર સુધી રજૂઆત કરી હતી. લીઝમાં ખોદકામની માપણી કરીને ખાન ખનીજ વિભાગ યોગ્ય કાર્યવાહી કરે તેવી આશા નાગરિકોએ રાખી હતી. આ ગામના યુવાનો જશવંતસિંહ સોલંકી, ગજેન્દ્રસિંહ સોલંકી, મુકેશભાઈ નાયક, અરવિંદભાઈ, યુવરાજસિંહ સોલંકી અને જશવંતસિંહ સોલંકીએ મામલતદાર કચેરી ખાતે ખોટી રીતે એક પાકી અને બે કાચી નોંધ પાડી હોવાનો આક્ષેપો કર્યા હતા અને આ નોંધ રદ કરવા માટે પ્રાંત કચેરી અને જિલ્લા કલેક્ટર કચેરી ખાતે લેખિતમાં રજૂઆત કરી હતી. જમીનમાં પડેલી કુલ 3 નોંધ રદ કરી હોવાનું સામે આવ્યું હતું. ગોચર જમીનમાં પડેલા કુલ 3 નોંધ રદ નહીં કરવામાં આવે તો આત્મવિલોપનની ચીમકી ઉચ્ચારી હતી. પોલીસે યુવાનો પાસેથી પેટ્રોલની બોટલ છીનવીને આત્મવિલોપન કરતા રોક્યા હતા. વલ્લભપુર ગામના 8 જેટલા યુવાનો ગેરકાયદે લીઝની જમીનમાં પડેલી ખોટી નોંધ રદ કરવાની માંગ સાથે પેટ્રોલ લઈને આત્મવિલોપન કરવા માટે શહેરા તાલુકા સેવા સદન ખાતે પહોંચ્યા હતા. જો કે શહેરા તાલુકાના સેવા સદન ખાતે પહેલાથી જ પોલીસ બંદોબસ્ત ગોઠવી દેવામાં આવ્યો હતો, જેથી પોલીસે યુવાનો પાસેથી પેટ્રોલની બોટલ છીનવી લઈને આત્મવિલોપન કરતા રોક્યા હતા અને પોલીસે અટકાયત કરી હતી. શહેરા તાલુકાના સેવા સદનની કામગીરી રહી આજે બંધ. 8 યુવા આત્મવિલોપન કરવા જવાના હોવાથી શહેરા તાલુકાના સેવા સદનની કામગીરી આજે બંધ રહી હતી, જેથી અરજદારોને પ્રવેશ ન મળતા પરત ફર્યા હતા અને તાલુકા સેવા સદન બહાર ચુસ્ત પોલીસ બંદોબસ્ત ગોઠવી દેવામાં આવ્યો હતો.
વલ્લભપુરમાં 70 વર્ષમાં જે એન્ટ્રી નથી પડી એ આજે આ કચેરી દ્વારા પડી છે. જે 88 હેક્ટર છે એમાં કોઈ જગ્યાએ પોત કરાવો નહીં અને જે વિવાદવાળી જગ્યા છે, જે બીજા મહિનાની અંદર માઇન્સ બંધ થઈ છે, એમાં પોત ખરાબો ખોટી એન્ટ્રી પડી છે. મારી એક જ વાત છે કે એ એન્ટ્રી ખોટી છે એ રદ થાય, નહીં તો આજથી 10 દિવસ પછી વલ્લભપુરના 300 વ્યક્તિ અહીંયા આત્મવિલોપન કરવા આવશે.
રિપોર્ટર ગણપત મકવાણા, પંચમહાલ.